નમસ્કાર મિત્રો, Khedut Support ચેનલ પર તમારું સ્વાગત.
Khedut Mitro, આજે આપણે ચણા બજારની હાલની સ્થિતિ વિશે વાત કરીશું. ગયા અઠવાડિયે ચણા બજારમાં જબરજસ્ત વધઘટ જોવા મળી હતી અને ભાવમાં પણ વધારો થયો હતો. તો ચાલો જાણીએ કે આ વધઘટનું કારણ શું હતું અને શું ચણાના ભાવ ₹1600 સુધી જઈ શકે છે? ગયા અઠવાડિયે ચણાના ભાવમાં વધઘટ. રાજસ્થાન, જયપુર, દિલ્હીમાં નવા ચણા સોમવારે રૂપિયા 1100થી 1105 પ્રતિ મણના સ્તરે ખુલ્લા હતા અને શનિવારે તે વધીને 1135થી 1140 પ્રતિ મણના સ્તરે પહોંચ્યા હતા. જો કે દાળ અને ચણાના લોટની માંગમાં મંદી હોવા છતાં ચણાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 175નો વધારો જોવા મળ્યો હતો. ભાવ મજબૂત થવાને કારણે ચણાના ભાવમાં આ મજબૂતી નબળી આવક અને સારી માંગને કારણે આવી છે. સ્ટોકિસ્ટોએ ભારે ખરીદી કરી હતી, જેના કારણે આ ચણા બજાર મજબૂત રહ્યું હતું. આ સાથે બીજું એક કારણ, ચણા પર 10% ઇમ્પોર્ટ ડ્યુટી લાદવાના સમાચારે પણ સ્થાનિક ચણાને ટેકો આપ્યો હતો, જેના કારણે ઓસ્ટ્રેલિયાથી આયાત મોંઘી થઈ ગઈ છે અને તેના કારણે ભારતીય બજારને સપોર્ટ મળ્યો છે. સરકારી ખરીદીની અસર ચણા પર પણ પડી શકે છે. નાફેડે તેલંગાણામાં અત્યાર સુધીમાં માત્ર 2970 ટન ચણાની ખરીદી કરી છે. કર્ણાટક અને મહારાષ્ટ્રમાં સરકારી ખરીદી નબળી રહી છે, જ્યારે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં સ્થિતિ સામાન્ય રહેવાની ધારણા છે. ત્યારે સરકારે આ વર્ષે 2164 ટન ચણા ખરીદવાનો લક્ષ્યાંક રાખ્યો છે. બજારનું ભવિષ્ય ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં એપ્રિલ મહિનામાં ચણાની આવકમાં વધારો થવાની સંભાવના છે, જે ચણાના ભાવને અસર કરી શકે છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં મુખ્ય આગમન થઈ ચૂક્યું છે, જેના કારણે આગામી દિવસોમાં બજારની દિશા ચણાના પાક અને સ્ટોકિસ્ટોની ખરીદી પર નિર્ભર રહેશે. જો ટેકનિકલ દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો દિલ્હી ચણા 1090ની નીચે જાય તો બજારમાં નબળાઈ આવી શકે છે, જ્યારે ચણા 1190થી ઉપર બંધ થાય તો તે 1300 સુધી પહોંચી શકે છે. ટૂંકા ગાળામાં ચણાના ભાવ 1090થી 1150ની રેન્જમાં રહી શકે છે.
શું ચણા 1600 સુધી જશે? તો તેના જવાબમાં કેટલાક મોટા ઉદ્યોગપતિઓનું માનવું છે કે ચણાની કિંમત 1600 સુધી જઈ શકે છે, પરંતુ ભાવ વધારો રોકવા સરકાર પાસે પણ ઘણા વિકલ્પો છે. જો જરૂરી જણાય તો સરકાર સ્ટોક રિલીઝ કરી શકે છે અથવા આયાત નીતિમાં ફેરફાર કરી શકે છે, જેના કારણે તેજીને કાબૂમાં લઈ શકાય છે. તેથી વેપારીઓ અને રોકાણકારોએ પણ વિચારીને જ નિર્ણય લેવો. તો મિત્રો, ચણા બજારમાં ઘણા ઉતાર ચઢાવ છે અને આવનારા સમયમાં શું થશે તે સંપૂર્ણપણે પાક અને સરકારની નીતિઓ પર આધાર રાખશે.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.